નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું બોટાદની અંદર પવિત્ર ઓઇલ મિલ. અને ભાઈ, આ મિલમાં આપણે ગયા વર્ષે પણ વિડીયો મૂક્યો હતો ને આ વર્ષે આપણે તમારા માટે બારે માસ ભરવા લાયક શુદ્ધ સીંગતેલ. અહીંયા સીંગતેલ તો મળે છે, કાળા તલનું તેલ મળે, વ્હાઈટ તલનું તેલ મળે, સાથે બદામનું તેલ મળે, ટોપરાનું તેલ મળે. અને ભાઈ, કેટલી વસ્તુ કઈ રીતે બને છે, તેલ કઈ રીતે નીકળે છે, આખી પ્રોસેસ તમને બતાવવાનો છું. આ વિડીયોમાં જોડાઈ રહેજો. આવો આગળ ભાઈને જઈને મળીએ. કેમ છે જિગ્નેશભાઈ?
અરે આવો, મજા.
મજામાં?
હા.
તો ભાઈ, ગયા વર્ષે તો આપણે આ કચોરીઓની તો બધું મેક્યું જ તો, આ વર્ષે તમે નવા કન્ટેન્ટ લેવા લાગો.
આ વખતે આપણે નવું કન્ટેન્ટ કરી નાખ્યું કચરિયામાં.
હા ભાઈ ભાઈ, પેલું એવું હશે કે કચરિયામાં આવું કન્ટેન્ટ લેવા છો.
હા, અને હેન્ડલ વાળું કન્ટેન્ટ.
હવે આ બધા તેલ કયા છે? હા,
હવે આપણે ચાલુ કર્યું છે ટોપરાનું તેલ, સફેદ તલનું તેલ, કાળા તલનું તેલ, અને ઘઉંની સિઝન હોય ત્યારે એરંડાનું તેલ અને બદામનું તેલ.
હા, હા, બરોબર, બદામનું તેલ એ બરોબર.
આટલા તેલ આપણે નવા ચાલુ કર્યા છે.
અને આમ જોવો ખાલી સ્ટોક. ઓહો,
અને આપણે આ બધી કોરી સિંગનો સ્ટોક કર્યો છે.
કોરી સિંગ.
આ વર્ષે જે ખરીદે એ બધાને કોરી સિંગનું અને હા ભેજ વગરની સિંગનું આપણે તેલ દેવાનું છે.
હા, કોરી સિંગ.
ગોપાલભાઈ, જો આપણે ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવી, અત્યારે જો સિંગ આપણે આવી ગઈ છે બરોબર પિલાણ માટે.
હા, રોજે રોજ માલ તમારે આવતો જ હોય. હજી એક એક ગાડી ખાલી કરીને ગઈ છે.
રોજે રોજ માલ આવે ને હા ચાલુ જ હોય. હા,
આ કેટલીક બોરી છે? આખો કટરો ભર્યો લાગે.
આ છે 350 બોરી છે.
ઓહો. અને હજી આમ જો પાછળ તો એટલો માલ ફૂલ સ્ટોકમાં છે જ તે, આમ જો નજર જાય ત્યાં.
ગોપાલભાઈ, તમે આપણી સિંગ જુઓ, એની વ્હાઇટનેસ જુઓ.
હા હા,
આપણે જે સિંગ તેલ દેવાનું છે ને ઓણ ભલે પલ્લી ગઈ હોય પણ આપણે કોરી જ ખરીદી કરવી છે.
બરોબર.
ગમે એ ખેડૂતને ભાવ દેવા પડે, કોરી સિંગનું જ તેલ દેવાનું છે.
હા હા, આમ જો, આમ જો, હાલો,
ગામમાં મળે એવું નહીં,
બરોબર, કોરી જ તે.
કોરી જ તે. અને આ જેટલી દેખાય છે ગોડાઉનમાં બધી જ કોરી,
જોવો તમે, આમ જોવો તમે, થેપો ને થેપો મારી દીધે છે. આ બધી કોરી સિંગની જ ખરીદી છે.
બધી કોરીની ખરીદી છે આપણે.
બરોબર. અને આ જ સિંગનું આપણે દાણા.
હા, કોરી સિંગનું તેલ 12 મહિના કાંઈ ન થાય એની ગેરંટી આપણી.
અને હવે અહીંથી આ સિંગ ને સ્પેશિયલ ફોલવામાં આવે.
હા, હવે આ સિંગ ફોલાણમાં જાય, એમાંથી એકદમ ક્લીન થઈ જાય દાણા, અને પછી એકલા દાણામાંથી જ આપણે તેલ કાઢ્યું છે.
બરોબર, ફોફા હોતો નહીં.
ફોફા નહીં, એક ફોતરું નહીં.
તો આપણે છે ને હમણાં આગળ બતાવીએ તમને. હવે આપણે કયા જગ્યાએ આવ્યા છીએ આ ઘાણીમાં?
આપણે સિંગનું ફોલાણ થાય અહીંયા.
બરોબર
આ આપણી માંડવી અહીંથી જાય છે બરોબર.
બરોબર. અહીંથી આ આજે માથે જાય ફોલાવા માટે.
હા, અહીંથી માંડવી ઉપર જાય, ઉપર જઈને ફોલાઈ જાય, ફોલાઈને આવે પછી અહીંયા આવે.
હા, બરોબર બરોબર
આમાં ડસ્ટ છે, ધૂળ છે, કોઈ પણ ખરાબ હોય તો એ આ કચરું છે બધું જ કાઢી નાખે.
બરોબર.
જ્યાં સુધી દાણો ક્લીન ન થાય આપણો ત્યાં સુધી પિલાણમાં ન જાય બરોબર.
હા, બરોબર.
આ તમે જુઓ, અહીં દાણા નીકળે છે, આ દાણા ક્લીન થઈ ગયા બરોબર.
હા હા, ભાઈ ભાઈ,
આ દાણા ક્લીન થઈ ગયા,
રેડી. અને આ અહીંથી જે નીકળે એ પ્યોર દાણા.
દાણા એકદમ ક્લીન. હા, પ્યોર દાણા.
જોવો તમે, આ પ્યોર દાણા તમને અહીંયા, આ દાણા જ આપણે પીલીએ છીએ.
એકલા દાણામાંથી જ તેલ કાઢે, આમાં કોઈ ફોતરી નહીં આવે, તમે જોયો.
હા, એ જોયું મેં કે ફોતરું નથી નીકળતું.
હા.
અને આ જે અહીંયા નીકળે છે એ આમાં મોટી સિંગ રહી ગઈ હોય ફોફાવાળી, એ અહીંયા બહાર નીકળી જાય.
એ પછી પાછો આવી જાય છે. નહીં ફોલાણો એ પાછો આવશે,
બરોબર, રિટર્ન થઈ જાય.
રિટર્ન થઈ જશે.
અને હવે જે આ દાણા છે એ આ કઈ જગ્યાએ જાય છે? ઘાણીમાં પીલવા.
આપણે ઘાણીમાં પિલાણ કરવા જશે આ.
બરોબર. જો આ જે દાણા જઈ રહ્યા છે ને એ ઘાણીમાં પીલવા જઈ રહ્યા છે. ચાલો આગળ બતાવીએ તમને. આ જિગ્નેશભાઈ આપણે દાણા સામે કાઢે એ હવે સીધા અહીંયા પીલવા માટે આવે છે.
હા, પિલાણ માટે આવ્યા દાણા.
બરોબર. અને હવે અહીંથી પીલાઈને આ સીધું અહીંયા જો તમને શુદ્ધ સીંગતેલ મળે. જો અને અત્યારે તમે જોઈ રહ્યા છો ને આ સીંગતેલ પડી રહ્યું છે. અને ત્યારબાદ હવે આને સીધું ફિલ્ટર થવા મળશે ને.
હા
જોવો તમે, આજે આપણે દાણા કાઢ્યા છે ને એનું જ સીંગતેલ મળે છે. આમાં જોવો નીકળે છે એ. અને ભાઈ જે સુગંધ આવે છે લાજવાબ, પ્યોર સિંગની. જોયો મિત્રો? અને હવે જે નોર્મલી આપણે જે કાપડની થેલીમાં ફિલ્ટર થાય ને જિગ્નેશભાઈ?
હા, આપણા ઓઇલ મિલમાં કોઈ પણ કસ્ટમર આવે, આ વાંચી લેવાનું.
હા હા,
કેમ 5 સ્ટાર હોટલમાં લખ્યું અમારા રસોડાની મુલાકાત લઈ શકો છો, એમ આપણે આખી ઓઇલ મિલની મુલાકાત લઈ લેવાની છૂટ.
બરોબર, મુલાકાત કરી શકો. બરોબર, ખાતરી કરી લેવાની તમે.
આપણે હા ઓળખતા હોય કે ન ઓળખતા હોય તોય તેને આપણે ઓઇલ મિલ આખી આપણી દેખાડી દેવાની.
ભાઈ ભાઈ,
કાપડથી જ ફિલ્ટર થશે.
બરોબર. ચાલો તમને એ પણ બતાવું. હવે આપણે આ કયા યુનિટમાં આવ્યા છીએ?
આપણે આ ફિલ્ટર રૂમમાં આવ્યા છે એવી.
બરોબર.
હવે જે આપણે તેલ જોયું ને નીકળતું, એ તેલ આપણે આ કોટનના 4 કાપડ આવે એક પ્લેટની વચ્ચે, એમાંથી ગળાને જ નીકળે, બરોબર.
હા હા, બરોબર. હા હા
આમાં કોઈ આપણે કેમિકલ પ્રોસેસ નથી કરતા, કાપડના ગળાથી ગળાને નીકળે એ રીતે આપણે ફિલ્ટર થાય છે.
હા હા, બરોબર. જોઈ શકો છો તમે.
એકવાર આમાં ફિલ્ટર થાય અને એકવાર આમાં ફિલ્ટર થાય.
હા હા, ફિલ્ટર થઈને પછી બીજી વાર આમાં આવે છે.
હા, બીજી વખત આમાં ફિલ્ટર થાય, બે વાર ફિલ્ટર થાય.
તો બરોબર. અને ત્યારબાદ 6% શુદ્ધ નેચરલ પવિત્ર ઓઇલ.
હા,
જુઓ તમે, છે ને એકદમ જોરદાર તેલ. ચાલો તમને હવે ડબ્બો કઈ રીતે તૈયાર થાય છે ને એ પણ બતાવીએ. જિગ્નેશભાઈ, હવે આપણે પ્રોસેસ બતાવીએ. હવે શું છે આપણે નવીનમાં?
નવીનમાં એ આપણે તમે ઘણી બધી બ્રાન્ડને જોયું છે, પણ એ બધી મોટી જાહેરાતો બતાવતા હોય છે, પણ આપણે આખું યુનિટ કઈ રીતે થાય અને કઈ રીતે પ્રોસેસ થાય.
હા હા,
અને આપણી બીજી ખાસિયત એ છે, આપણે જે આ ફિલ્ટર રૂમ છે એકદમ પેક છે, એટલે કોઈ ડસ્ટ છે, ધૂળ છે, કોઈ જીવજંતુ છે, કોઈ આમાં આવે નહીં અને આપણા તેલમાં પણ એ ભળે પણ નહીં.
બરોબર. હા હા હા, એ મેં જોયું તમારે ત્યાં. બરોબર. કોઈ પણ આવીને અહીં તમારી વિઝિટ કરી શકે મિલની?
અમારા મિલની કોઈ પણ વિઝિટ કરી શકે. અને એમ બહાર બોર્ડ પણ માર્યું છે કે રૂબરૂ ચકાસણી કરી લેવી આખી મિલની અને પછી તેલ ખરીદવું.
જેવું નામ છે એવું કામ છે ભાઈ તમારો.
હા,
ભાઈ ભાઈ જો ભાઈ જોવો, આ છે શુદ્ધતામાં. આમ જોવો પાછળ તમારે ફિંગર પ્રિન્ટ આરપાર દેખાય એવું સોના જેવું તમને આ શુદ્ધ સીંગતેલ મળી જવાનું છે, એ પણ પવિત્ર ઓઇલ મિલમાં. આમ જોવો છે એકદમ શુદ્ધ. અને તમને આ જો 15 કિલોનો ડબ્બો મળવાનો છે.
ડબ્બા ઉપર તમને છે ને નેટ વજન 15 કિલોગ્રામ હશે. ઘણી જગ્યાએ લોકો કહેતા હોય છે 15 લીટર.
આપણે 15 કિલો નેટ ભરીએ છીએ ડબ્બાનું વજન બાદ કરીને.
અને ડબ્બાનું વજન બાદ થઈને જોકે અહીં તમને છે ને ભાઈ વજન તમને સેમ બતાવી દેશે.
હા, વધુ નીકળે પણ ઓછું તો નીકળે જ નહીં.
બરોબર. તો હવે છે ને ભાઈ જો આપણો ડબ્બો કમ્પ્લીટ ફૂલ ભરાઈ ગયો, તમને સામો બતાવી છે અને નેટ 15 કિલો પૂરું થયું છે. બરોબર. ડબ્બાનું વજન આપણે બાદ કર્યું છે ને,
ડબ્બાનું વજન બાદ કરી લઈએ.
એ છતાંય તમને હમણાં બતાવી દઉં વજન કરીને. પેકિંગ થઈ રહ્યું છે, જુઓ તમે, સીલ પેકિંગ થઈ રહ્યું છે. કમ્પ્લીટ.
કમ્પ્લેટ ગોપાલભાઈ. જો હવે આને આડો કરીને દેખાડી દઈએ
Bye bye. એક ચેક કરવા માટે.
ચેક કરવા માટે. આપણે વજન કરી લેવી.
ઓકે, સીલ માર્યા પછી જો તમને ફાઇનલ વજન એ બતાવી દેવી. પવિત્ર ઓઇલ મિલ
900 ગ્રામનો ડબ્બો આવે, 15 કિલો તેલ આવે.
15 કિલો 900 ગ્રામ ને 20 છે, બરોબર ને?
હા, વધુ આવે ઓછું ન આવે.
બરોબર. હવે તમારે પણ સોના જેવું પવિત્ર શુદ્ધ સીંગતેલ લેવું હોય ને ભાઈ, બારે માસ ભરવા લાયક, તો ઘણા બધા લોકો અહીંયા આવીને ફેક્ટરી આવીને પણ લઈ જતા હોય છે. અને તમે પણ બોટાદના આજુબાજુ ગામના છો અથવા તો તમારે કોઈ પણ સિટીમાં જોઈએ છે, એડ્રેસના નંબર તો ડિસ્પ્લે ઉપર આપી શકતે, તમને ઘર બેઠા પણ મળી જશે. અને ભાઈ આવું શુદ્ધ સીંગતેલ ઘણા બધા લોકો આવીને અહીંયા પોતાની ગાડી લઈને આવે અને લઈ જતા હોય છે. જોઈ શકો છો તમે. અને સરસ મજાનું સીંગતેલ તમને પણ મળી જશે. આવો આગળ આપણે જોઈએ. હવે તમને આખી મિલમાં તમને આખી મુલાકાત કરાવી કે સિંગ કઈ રીતે આવે છે, એને કઈ રીતે ફોલાય છે, કઈ રીતે દાણા થઈને સિંગ તેલ કમ્પ્લીટ થાય છે. ત્યારબાદ એને સ્પેશિયલ ફિલ્ટરમાં કોટનને થેલીમાં સ્પેશિયલ ફિલ્ટર થાય છે. અને 15 કિલો નેટ વજન આવે ને આપણે ડબ્બાનું 900 ગ્રામ એક્સ્ટ્રા રહેશે, 15 કિલો 900 ગ્રામનો વજન થાય છે.
નેટ વજન.
આપણે વિડીયોમાં બતાવ્યું જ છે. હવે કોઈને જિગ્નેશભાઈ મગાવવો હોય, માનો કે સુરતથી આપણા ફોલોવર હોય, અમદાવાદથી હોય, રાજકોટથી હોય, ભાવનગરથી હોય કે બોટાદના આજુબાજુના ગામના હોય,
આપણે ઓલ ગુજરાતમાં આપણા સિંગ તેલનો ડબ્બો પહોંચી જાય છે, ઓર્ડર દેશે એટલે.
બરોબર. અને અહીંયા તમને 5 લીટરમાં, 15 કિલોમાં, 5 લીટરમાં અને 1 લીટરમાં બોટલ તમને મળી જવાની છે. તમારા ઘરે બારે માસ ભરવા લાયક પવિત્ર જેવું નામ છે ને ભાઈ, પવિત્ર ઓઇલ મિલ, એવું જ એમનું કામ છે ભાઈ. એકદમ જો આર પાર દેખાય એવું શુદ્ધ સીંગતેલ તમારે મગાવવું હોય ને ભાઈ, તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, કોલ કરીને તમે મગાવી શકો છો. અને ભાઈ આના ભાવ છે ને ભાઈ, તમે કોલ કરશો એટલે તમને ફાઇનલ ભાવ મળી જશે. જે લોકોને હોલસેલમાં દુકાન ઉપર વેચવા જોતું હોય ને એમને પણ હોલસેલમાં મળી જશે.
તો પણ મળી જશે.